અમદાવાદ ભલે સ્માર્ટ સિટી બન્યું હોય, પણ હકીકત એ છે કે આજે પણ કેટલાક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો સ્પષ્ટ અભાવ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો અમદાવાદના છેવાડે આવેલા લાંભા વોર્ડમાં કમોડ ગામમાં કોર્પોરેશન 10 વર્ષથી વધુ સમયમાં આ વિસ્તાર કોર્પોરેશનની હદમાં ભળી ચૂક્યું છે, છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરતા પ્રમાણમાં સુવિધા આપવામાં નથી આવતી. પીવાનું પ્રદૂષિત પાણી, ખરાબ રોડ રસ્તા, ઉભરતી ગટરોથી ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને વાત અમદાવાદમાં જે પછાત વિસ્તારોમાં જે રીતે અન્યાય થઈ રહ્યો છે તે સમજાતું નથી. શહેરનો ભલે વિકાસ થયો હશે, પરંતુ હજુ એ ગામમાં ઉપલબ્ધ સુવિધાઓ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરાવી શકી નથી તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. અહીંયા પાણી લાઇન ન હોવાના કારણે બોરનું પાણી પીવું પડી રહ્યું છે. ધૂળિયા અને ખરાબ રસ્તા પરથી લોકો જવા માટે મજબૂર બન્યા છે. ડ્રેનેજની પણ વ્યવસ્થા ન હોવાનો આરોપો સ્થાનિકો કરી રહ્યા છે. તેના જ કારણે મોટી સંખ્યામાં કમોડ ગામના જે સ્થાનિકો હતા તેઓ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પોતાની રજૂઆત લઈને પહોંચ્યા હતા અને તેમણે શું સમસ્યાનો સામનો તેઓ કરી રહ્યા છે તેને લઈને વાત કરી છે.
સૂર્યાબેન પટેલ.
સૂર્યાબેન, પાણીની સમસ્યા, પ્રાથમિક સુવિધાઓ નથી.
પ્રાથમિક સુવિધા બી નથી, કઈ સુવિધા નથી મેડમ, બરાબર. અમારું ગામ જે છે ને, પહેલા અમારું જે પંચાયતમાં હતું એની એ જ હાલતમાં છે. કોઈ સુવિધા થઈ નથી, બધા પૈસા ચવાઈ ગયા છે.
આપનું નામ?
લીલાબેન મકવાણા.
કયા પ્રકારની સમસ્યા છે?
અમારે આ પાણીની, રોડ સારા નથી, બધું અમારા પેટમાં જાય બધું. આ પાણી પીએ શું થાય અમારે? આરોગ્ય કેન્દ્ર નથી. સિટીમાં ગામ આવી ગયું પણ આરોગ્ય કેન્દ્ર જ નથી. અહીં લેડીઝને થાય તો ક્યાં જવાનું બોલો? આ બધી સુવિધાઓ નથી. વારંવાર રજૂઆત કરીએ પણ કોઈ સાંભળતું નહીં અમારું.
આ મામલાને લઈને કોંગ્રેસના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે પર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા કહ્યું કે દર વર્ષે કોર્પોરેશન મોટું બજેટ ફાળવે છે, શહેરના વિવિધ વિસ્તારોના હદોમાં વધારો કરે છે, પરંતુ જ્યારે પ્રાથમિક સુવિધાઓની વાત હોય તો પ્રાથમિક સુવિધા આપવામાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ઊણું ઉતર્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પહેલાં તો શહેજાદ ખાન પઠાણે શું પ્રહારો કર્યા છે સત્તા પક્ષ ઉપર તે સાંભળી લો.
कॉरपोरेशन का वार्षिक बजट 12,000 करोड़ रुपए का है। वोट लेने के लिए भारतीय जनता पार्टी और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन अपने विस्तारों को बढ़ाता तो है, अहमदाबाद शहर के हद विस्तारों को बढ़ाता है, लेकिन उनकी प्राथमिक सुविधा पूरी नहीं कर पाता। ऐसे ही आज हम लांबा विस्तार में है, कमोड़ गांव में, जो 2010 से अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की हद में आ चुका है, लेकिन अभी भी यहाँ विस्तार की जनता प्राथमिक सुविधा के लिए कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पास से तरस रही है। आज यहाँ पर एक तरफ भारतीय जनता पार्टी और कॉरपोरेशन 24 घंटे पानी देने की बातें करता है, करोड़ों रुपए की ग्रांट पानी के लिए दी जाती है, हजारों करोड़ों रुपए के नाम से टांकियां बनाई जाती है, लेकिन लांबा विस्तार ऐसा है जहां पर एक घंटा भी ठीक से पानी नहीं आता। पानी के नेटवर्क के नाम पर कमोड़ गांव ऐसा है जहां पर एक रुपए का भी ग्रांट नहीं दी गई है। और यहाँ के विस्तार की यदि बात की जाए तो जो बोर का पानी दिया जा रहा है, वो बोर का पानी भी आप देख सकते हो। मैं मीडिया के माध्यम से अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों को बताना चाहता हूं कि ये जो पानी है, ये पानी कमोड़ गांव की जनता को दिया जा रहा है। एक तरफ 12,000 करोड़ रुपए के बजट से यदि आप अहमदाबाद शहर की जनता को इस प्रकार का पानी देते हो, तो मैं उन अधिकारियों से पूछना चाहता हूं कि यदि उनके घर में इस प्रकार का पानी आता होगा तो क्या उनके परिवारजनों को ये पानी वो पिलाएंगे कि नहीं पिलाएंगे। एक तरफ अहमदाबाद शहर में पानी जन्य रोग बढ़ते जा रहे हैं, वहीं दूसरी ओर कमोड़ गांव की ये परिस्थिति है कि प्राथमिक सुविधा के लिए भी उन्हें यहाँ से वंचित रखा जा रहा है। पानी की लाइन नहीं है, गटर लाइन नहीं है, साफ सफाई नहीं होती है। कहीं ना कहीं ये बताया जा रहा है कि सिर्फ और सिर्फ वोटों के लाभ के कारण एरिया को बढ़ा तो दिया गया है, लेकिन प्राथमिक सुविधा के नाम पर शून्य काम अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा किया गया है।
ડિસેમ્બરના અંતમાં સામાન્ય સભા જે મળશે ને, આ વખતની લાસ્ટ હશે.
હાલ જે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી હોય, રોડ રસ્તાઓની સ્થિતિ હોય કે પછી ત્યાં પ્રાથમિક સુવિધાઓ જે તંત્રની જવાબદારી છે ઉપલબ્ધ કરાવવાની, તે ઉપલબ્ધ કરવામાં ના આવતા ગામના લોકોમાં ભારે ભાર રોષ જોવા મળી રહ્યો છે. પાણીની સમસ્યા ઉકેલવા માટે કામગીરી હાથ ધરવામાં આવે તેમજ વહેલામાં વહેલા તકે આ મામલે પગલાં લેવામાં આવે તેવી પણ માંગ તંત્રના અધિકારીઓને અહીંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલું તંત્ર કેટલા સમય સુધી જાગે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.